2026ના વર્ષમાં આપણી આ પહેલી જ મુલાકાત છે. Happy new year. આજના બધા જ કાવ્ય નાના અને સરળ છે. આશા રાખું છું તમને ગમશે. મન. ફૂલો જોઈ મને થાય મન કે મહેકતા રહેવું જોઈએ. તારા જોઈ મને થાય મન કે ચમકતા રહેવું જોઈએ. દરિયો જોઈ, દરિયો જોઈ મને થાય મન કે ઉછળતા રહેવું જોઈએ. પક્ષી જોઈ મને થાય મન કે ઉડતા રહેવું જોઈએ. સૂરજ જોઈ, સૂરજ જોઈ થાય મને મન કે સતેજ રહેવું જોઈએ. સેજ સેજ તમને જોઈ થાય મને મન કે પ્રેમમાં ખોવાતા રહેવું જોઈએ. તમને જોઈ મને થાય મન કે પ્રેમમાં ખોવાતા રહેવું જોઈએ. ફૂલો જોઈ, ફૂલો જોઈ મને થાય મન કે મહેકતા રહેવું જોઈએ. હવે જે કાવ્ય છે એનું નામ છે પ્રશ્ન. મેં લખ્યું શું એવું, મેં લખ્યું શું એવું કે મારા 100 દોસ્ત સામે 1000 દુશ્મન થયા? મેં કહ્યું શું એવું કે મારા પોતીકા સ્વજન પારકા થયા? મેં કહ્યું શું એવું કે મારા પોતીકા સ્વજન પારકા થયા? મેં કર્યું શું એવું કે મારું કાર્ય અગણિત રહી ગયું? મેં જીવ્યું શું એવું કે મારું જીવન સાર્થક ના નીવડ્યું? મને પ્રશ્ન આવા કેવા સૂજ્યા, મને પ્રશ્ન આવા કેવા સૂજ્યા જેના ઉત્તર જ ના મળ્યા. મેં લખ્યું શું એવું, મેં લખ્યું શું એવું કે મારા 100 દોસ્ત સામે 1000 દુશ્મન થયા? સિગ્નલ. થાય હું નીકળી અને હવે ક્યાંય ન રહું થમતી. આખે રસ્તે, આખે રસ્તે મને ગ્રીન સિગ્નલ રહે મળતી. લાગે નીકળી જઈશ, લાગે નીકળી જઈશ ને અચાનક જ થાય કે કદાચ બ્રેક મારું. આ ઝબુક ઝબુક ઓરેન્જ સિગ્નલ છે ને એ બળી. પૂરપાટ મારી મસ્તીમાં હોઉં, પૂરપાટ મારી મસ્તીમાં હોઉં, બધું બરાબર, પણ સેજ રેડ સિગ્નલ જાય નડી. થાય હું નીકળું, ક્યાંય ન રહું હું થંભતી, આખે રસ્તે મને ગ્રીન સિગ્નલ રહે મળતી. અને મારું બીજું પુસ્તક સહજ, એનું એક કાવ્ય છે, નામ પણ છે સહજ. મનનું વિચારવું સહજ, મનનું તલસવું સહજ, મનનું ભૂલવું સહજ, મનનું સ્મરવું સહજ, મનનું મૂંઝાવું સહજ, મનનું સુલઝવું સહજ, મનનું અટકવું સહજ, મનનું ભટકવું સહજ, મનનું વરસવું સહજ, મનનું તરસવું સહજ, મનનું ધરાવવું સહજ, મનનું ભરાવવું સહજ, મનનું અકળાવવું સહજ, મનનું જલવું સહજ, મનનું પલળવું સહજ, મનનું સરકવું સહજ, મનનું મરકવું સહજ, મનનું ધડકવું સહજ.
મનનું ફફડવું સહજ, મનનું અપનાવવું સહજ, મનનું સ્વીકારવું સહજ, મનનું ત્યજવું સહજ, મનનું ઠપકારવું સહજ, મનનું પંપાળવું સહજ, મનનું જીવાડવું સહજ, મનનું મરવું સહજ. મનનું ક્યારેક કશું નહીં સહજ, મનનું ક્યારેક કશું નહીં સહજ અને મનનું ક્યારેક બધું સેજ અને સહજ. ફરી મળશું જલ્દી જ.